ખૂંખાર સિંહોની આટલા નજીક તો કોઈ પ્રાણી સંગ્રહાલયમાં પણ નથી જતું અને કોઈ માને પણ નહીં કે ડાલામથ્થા સાવજની આટલા નજીકથી આટલા બધા લોકો, એમાં બાળકો છે, સ્ત્રીઓ છે, વડીલો છે, આ બધા આરામથી ફોટા લઈ રહ્યા છે અને સિંહ પણ બહુ જ નિરાતે પોતાનો શિકાર કરી રહ્યો છે. આમાંથી એક પણ લોકોના ચહેરા ઉપર ડર હોય એવું લાગતું નથી. ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું જે વિડીયો આપને બતાવી રહ્યો છું એ ગીર ગઢડા નજીકના ફરેડા ગામનો છે કે જ્યાં સિંહે લોકોની નજર સામે જ શિકાર કર્યો અને લાંબો સમય સુધી સિંહ આરામથી પોતાના શિકારને આરોગતો હતો અને બીજી તરફ લોકો પોતાના મોબાઈલમાં આ ડાલામથ્થા સાવજનો વિડીયો ઉતારતા હતા. એમાં તમે જુઓ કે ગામના લગભગ તમામ વય જૂથના લોકો છે, નાના બાળકો છે, કોઈ સ્કૂલે જઈ રહ્યું છે, કોઈ બાઇક ઉપર પોતાના કામ ઉપર જઈ રહ્યું છે, પરંતુ રોડની સાઈડમાં જ સિંહ જ્યારે પોતે શિકારને આરોગતો હોય ત્યારે ગામ લોકો આ રોમાંચક દ્રશ્યને જોવા માટે રોકાઈ જાય છે અને રસ્તા ઉપર જાણે બધું જ થંભી ગયું હોય એમ તમામ લોકો જંગલના રાજાના દર્શન કરી રહ્યા છે. આ એ જ ગામ છે ફરેડા કે જ્યાં થોડા સમય પહેલાં પણ લગભગ એક ડઝનથી વધુ સિંહો આવ્યા હતા. ગીરગઢડા આમ પણ ગીરના જંગલની વચ્ચેનો તાલુકો છે. ચારે બાજુ અડાબીડ જંગલ અને એમાં વિહરતા સિંહો. આ સિંહો વારંવાર ગામમાં આવી જાય છે અને એ રઝળતા અબોલ જીવો જે હોય છે એમનો શિકાર કરે છે. એટલે ગામના લોકો માટે આ સહજ વાત છે. હા, પરંતુ શહેરોમાં વસનારા લોકો અને જે લોકો જંગલને માત્ર ડિસ્કવરી અને નેશનલ જિયોગ્રાફિક ચેનલ ઉપર જ નિહાળે છે એમના માટે આ અજાયબ વાત છે. તમે કલ્પના કરો કે આવો સિંહ પોતાનો શિકાર આરોગતો હોય અને આપણે એમની બિલકુલ બાજુમાં હોય તો કેવી અનુભૂતિ થાય. અને યાદ રહે, જો આ ભાઈ તો કેટલા બધા નજીક જાય છે, કોઈ બહાદુરીનું કામ કરતા હોય એમ એ પોતાના મોબાઈલમાં સિંહનો કદાચ કોઈ ક્લોઝઅપ સીન લેવાનું વિચારતા હશે અથવા તો એ સેલ્ફી લેવાનું પણ વિચારતા હોઈ શકે છે, પરંતુ આ ખતરનાક છે. સિંહ શિકાર આરોગવામાં વ્યસ્ત છે, પરંતુ એનો મતલબ એ નથી કે સિંહ ખૂંખાર પ્રાણી નથી. એ ગમે ત્યારે હુમલો કરી શકે છે. અને આવી રીતે ઊભેલા લોકો ઉપર તમે કલ્પના કરો કે સિંહ ગર્જના કરી અને ત્રાટકે તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકે. તો સિંહોનો કોરિડોર હવે વિસ્તરી રહ્યો છે. ત્યારે હું આપને બતાવું એક બીજું પણ ગામ કે જ્યાં એક કલાક સુધી સિંહ રોકાયો હતો. ગીરના જંગલ આસપાસના ગામડાઓમાં રાત્રે તો સિંહો આવતા હોય છે, પરંતુ આ તો સવારના છ વાગ્યા છે. જાફરાબાદના કાગવદર ગામે લોકો જાગી અને પોતાની પ્રવૃત્તિઓ કરતા હતા, ત્યાં જંગલનો રાજા પહોંચી જાય છે અને ગામમાં એક રઝળતા અબોલ જીવનો એ શિકાર કરે છે. ગામ લોકો સાવ બાજુમાં જ છે, કદાચ પાંચેક ફૂટથી પણ વધારે અંતર નહીં હોય, અને કેવા આસાનીથી એ સિંહની બાજુમાં ઊભા છે. અને સિંહ પણ તમે જુઓ કેટલો લહેજતથી પોતાનો શિકાર આરોગવામાં અને પોતાની જે કુદરતી ચેષ્ટા હોય છે એ કરવામાં એ જરાય એવું નથી માનતો કે આ જંગલ નહીં, આ તો કોઈ રહેણાંક વિસ્તાર છે અને લોકો એમની સામે ઊભા છે. ખાસ તો એ જોવાનું સૌથી વધારે આશ્ચર્યજનક છે કે એક સિંહ આટલું ખૂંખાર પ્રાણી હોવા છતાં લોકો એનાથી આટલા બધા નજીક છે અને છતાં એમને પણ બિલકુલ ડર નથી. તમે જુઓ, લોકો રોજિંદી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત છે, પોતાનું કામ કરતા હોય એવી જ રીતે કામ કરે છે, કોઈ એમની બાજુમાંથી જ પસાર થાય છે અને એક એવી દિનચર્યા કે જે સામાન્ય રીતે ચાલુ હોય એ મુજબ જ ચાલે છે.
જવાનું મન નથી થતું.
જે લોકો સિંહોને જોવા માટે હજારો રૂપિયાનો ખર્ચ કરી અને સાસણ લાયન સફારી માટે આવે છે, એમને કદાચ આવા દ્રશ્યો મોંઘી ટિકિટો લીધા પછી પણ જોવા ના મળે, પરંતુ ગીરના ગામડાનું આ એકમાત્ર દ્રશ્ય પણ એ બતાવવા માટે કાફી છે કે પૂરા વિશ્વમાં સિંહો અને મનુષ્ય વચ્ચે ગીરની આસપાસ કેટલો નિકટતમ નાતો છે. સિંહ અબોલ પ્રાણી ઉપર, ગાય ભેંસ ઉપર ચોક્કસપણે હુમલા કરે છે, પરંતુ આ જ સિંહ પોતાની ભૂખને સંતોષવા મનુષ્ય ઉપર પણ હુમલા કરી શકે છે, પરંતુ એ ભૂખ્યો હોવા છતાં મોટાભાગના કિસ્સામાં લોકો ઉપર હુમલા કરતો નથી. જાફરાબાદ નજીકના કાગવદર ગામનું આ દ્રશ્ય છે અને તમને આશ્ચર્ય થશે કે કોઈ પાંચ દસ મિનિટ નહીં, પરંતુ પૂરા એક કલાક સુધી સિંહ આ ગામમાં રહ્યો હતો અને લોકોએ પણ કેટલી સહજતાથી જુઓ એમના ફોટા લીધા, એમણે મન ભરીને નિહાળ્યો અને છતાં સિંહે કોઈ તોફાન કર્યું હોય કે કોઈ ગર્જના કરીને લોકોને ડરાવ્યા હોય કે એવું નથી. એ ભૂખ્યો હશે અને એમણે પોતાનું પેટ ભર્યું અને પછી નિરાંતે પોતાની સફર ઉપર ચાલી નીકળ્યો. તો આ ગીરના ડાલામથ્થા અને ગીરની આસપાસના મનુષ્યોની તો વાત જ નિરાળી છે. તેઓ એકબીજાની બિલકુલ નજીક રહે છે અને છતાં પણ એમની વચ્ચે સંઘર્ષ જેવું કશું નથી. હા, ક્યારેક સિંહો મનુષ્યો ઉપર હુમલા કરે ત્યારે લોકોને ચોક્કસપણે ગુસ્સો આવે અને સિંહો ગામમાં આવે એક પરેશાનીનો પણ વિષય છે, પરંતુ બંનેએ એ વસ્તુને તો સ્વીકારવી રહી કે હવે મનુષ્ય અને સિંહો આ બંને વચ્ચેની દૂરી વધુ ને વધુ ઓછી થવાની છે અને બંનેએ એકબીજા સાથે સંવાદિતા સાધીને જ રહેવું પડશે. તો ગીરના જંગલની અને ગીરના સિંહોની અનેક રોમાંચક વિડીયો સ્ટોરીઝ જો તમને પસંદ હોય તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તમને આવા જ વિડીયો પસંદ હોય તો તમે જરૂરથી આ ચેનલમાં ગીરના ખોળે પ્લેલિસ્ટમાં આ પ્રકારના અનેક વિડીયોને નિહાળી શકો છો. વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.